ભરૂચમાં સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે કાળઝાળ ગરમીમાંથી ટ્રાફિક પોલીસોને રાહત મળે તે માટે માંચમટી વિસ્તારમાં ટ્રાફિક પોલીસોને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું ભરૂચમાં જીવદયા સામાજિક સેવાના કાર્યો કરતી સંસ્થા દ્વારા આજે સવારે ભરૂચના દરેક ટ્રાફિક કંટ્રોલ પોઈન્ટ ઉપર સાર્થક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું સાર્થક ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો હેટલ શાહે જણાવ્યું હતું કે પ્રતિવર્ષ કરતા આ વર્ષે ગરમીનું પ્રમાણ ગુજરાતમાં ખૂબ વધ્યું છે તેવામાં ટ્રાફિક પોઈન્ટ ઉપર કાર્ય પોલીસને રાહત મળી રહે તે માટે આજે ભરૂચ એ બી અને સી ડિવિઝન તેમજ ગ્રામ્ય દરેક પોઈન્ટ ઉપર પોલીસ મથક ઉપર બંબાખાનાથી માંડી જાડેશ્વર ચોકડી સુધીના વિસ્તારોમાં પોલીસ વિભાગમાં કામ કરતા પોઈન્ટ ઉપર ઊભેલા પોલીસોને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું છે સામા પક્ષે પોલીસ વિભાગ તરફથી પણ ખૂબ જ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે અમારી સંસ્થા જીવદયા અને સામાજિક સેવાના કાર્યો કરતી સંસ્થા છે સાર્થક ફાઉન્ડેશન ટ્રસ્ટ હંમેશા જરૂરિયાતમંડો સુધી પહોંચ્યું છે આજે ભરૂચનું કોઈ કોઈપણ પોલીસ મથક કોઈપણ ટ્રાફિક પોઈન્ટ તથા પોલીસ જવાનો ઠંડા પીણા વગર ન રહે તેનું ધ્યાન રાખી દરેક સ્થળ ઉપર ઠંડા પીણા પહોંચતા કરવામાં આવ્યા છે નમસ્કાર ગુરુ સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે જે ભરૂચનો પોલીસ સ્ટાફ છે જે ટ્રાફિક કંટ્રોલ કરે છે એ લોકોને આટલી કાળાઝાળ ગરમીની અંદર કંઈક તાડક પહોંચાડવાનો પ્રયત્ન રૂપે સાર્થક ફાઉન્ડેશન દ્વારા આજે કોલ્ડ ડ્રિંક્સ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ભરૂચના પંબાખાનાથી લઈને જાડેશ્વર ચોકડી સુધી ભરૂચનો તમામ એરિયા તથા દરેક ડિવિઝન એ ડિવિઝન બી સી અને ગ્રામ્ય બધા જ કવર કરવાનો પ્રયત્ન છે આજે અને ખૂબ સારો સહકાર પોલીસ તરફથી મળી રહ્યો છે આજનો આ કાર્યક્રમ છે આગળ પણ પાછું આવું જ અમે કંઈક કરવા જઈ રહ્યા છીએ અસ્તુ